Somnath મંદિર ટ્રસ્ટના નવા chairman ને લઈ અગિયાર જાન્યુઆરીએ વર્ચ્યુઅલ બેઠક મળશે. સાંજે છ વાગ્યે આ વર્ચ્યુઅલ બેઠકનું આયોજન. chairman તરીકે લાલકૃષ્ણ અડવાણી અને હર્ષવર્ધન નોટિયાનું નામ ચર્ચામાં છે. પીએમ મોદી, અમિત શાહ અને લાલકૃષ્ણ અડવાણી આ બેઠકમાં જોડાશે. કેશુભાઈ પટેલના નિધનથી chairman પદ ખાલી પડ્યું છે અને તેને લઈને જ આ વર્ચ્યુઅલ બેઠકનું આયોજન, જે અગિયાર જાન્યુઆરીએ સાંજે છ વાગે મળશે. તો સોમનાથ મંદિર ટ્રસ્ટના નવા chairman ને લઈને હવે સોમનાથ ટ્રસ્ટની બેઠક મળવા જઈ રહી છે. અગિયાર જાન્યુઆરીના રોજ વર્ચ્યુઅલ બેઠક થશે. પૂર્વ મુખ્યમંત્રી અને સોમનાથ ટ્રસ્ટના chairman કેશુભાઈ પટેલનું નિધન થયું છે. આથી chairman પદ ખાલી થતા નવા chairman ને લઈને સોમનાથ ટ્રસ્ટની અગિયાર જાન્યુઆરીએ વર્ચ્યુઅલ બેઠક યોજાશે. આ બેઠકમાં કેશુભાઈ પટેલને Somnath Trust શ્રદ્ધાંજલિ આપશે અને નવા chairman ની નિમણૂક કરાશે. આ વર્ચ્યુઅલ બેઠકમાં ટ્રસ્ટી પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના સિનિયર નેતા લાલકૃષ્ણ અડવાણી, સચિવ પી કે લહેરી સહિતના નેતાઓ ઓનલાઈન જોડાશે. સોમનાથ ટ્રસ્ટના નવા chairman તરીકે લાલકૃષ્ણ અડવાણી અને હર્ષવર્ધન નોટિયાનું નામ ચર્ચામાં છે.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.